નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ચાર હજાર પ્લસ બજાર નોંધાઈ રહી છે. હાલ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે, તેજીની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકત્રીસો સાઠથી એકતાલીસો રૂપિયા, સુવા ચૌદસો એકવીસથી ચૌદસો ને પંચાવન રૂપિયા, ઈસબગુલ સત્તરસો પચીસથી ચોવીસો ને એંશી રૂપિયા, અજમો એક હજારથી અઢારસો ને પાસઠ રૂપિયા, વરિયાળી એક હજાર સાઠથી છ હજાર એકસો ને પંચાવન રૂપિયા અને તલ સફેદ એક હજાર અગિયારથી બે હજાર બોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.